બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. છપૈયા આજુબાજુના બીજા ગામોમાં પણ ધર્મદેવના સગા સંબંધીઓ રહેતા હતા. ઘનશ્યામ માતા પિતા તથા ભાઈ ભાભી સાથે ઘણી વખત ત્યાં જતા હતા. એક દિવસ ભાઈ અને ભાભી સાથે ઘનશ્યામ તરગામ ગયા. ત્યાં સુવાસિની ભાભીના પિતા બળદેવ દુબે રહેતા હતા. ઘણા સમયે સુવાસિની વગેરે પોતાને ત્યાં આવ્યા હતા તેથી દુબેએ તેમને ખૂબ જ આગ્રહ કરીને ઘણા દિવસ રાખ્યા. તેમાં એક દિવસ સૌ બળદેવ દુબેની વાડીએ ગયા. ત્યાં જાંબુ, કેરી, દ્રાક્ષ, દાડમ વગેરે ફળોના ઝાડ હતા. તેમાંથી ફળો ઉતારી સૌ ઉજવણી કરવા લાગ્યા. તે વખતે ઘનશ્યામ ત્યાંથી નીકળીને બાજુના ખેતરમાં ચીભડી વાવી હતી ત્યાં પહોંચ્યા. ખેતરમાં મજૂરો ચીભડાની વેલીના આસપાસનું ઘાસ નીંદતા હતા. ઘનશ્યામ પણ મજૂરો સાથે કામ કરવા લાગ્યા, પણ ઘાસના બદલે ચીભડાના વેલા ઉપાડવા માંડ્યા. મજૂરોએ કહ્યું, ઘનશ્યામ, આ શું કરો છો? ત્યારે હસતાં હસતાં ઘનશ્યામે કહ્યું, ઘાસ તો ઘણું છે અને આ વેલા ઓછા છે તેથી થોડી ઓછી હિંસા થાય એવું કરીએને? મજૂરોએ તેમને વાર્યા પણ ઘનશ્યામે તો લગભગ બધા જ વેલા ઉપાડી નાખ્યા. તેથી મજૂરોએ રામપ્રતાપભાઈને ફરિયાદ કરી. રામપ્રતાપભાઈને આ સાંભળીને ઘનશ્યામ ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો એટલે ઘનશ્યામ પણ ત્યાં દોડતા દોડતા આવ્યા. રામપ્રતાપભાઈએ ઠપકો આપતાં કહ્યું, ઘનશ્યામ, કેમ ચીભડાના વેલા ઉપાડી નાખ્યા? શું અહીંયા ધમાલ કરવા આવ્યા છો? આમ કહીને હાથ ઉગામ્યો ત્યાં ઘનશ્યામ રડવા લાગ્યા. સુવાસિની ભાભી આ જોઈને દોડતા દોડતા આવ્યા. તેમણે ઘનશ્યામને તેડી લીધા અને રામપ્રતાપભાઈને કહ્યું, શું કામ ઘનશ્યામને મારો છો? એટલામાં બળદેવ દુબે આવ્યા અને તેમને જોઈને ઘનશ્યામ જોર જોરથી રડવા લાગ્યા. દુબેએ પૂછ્યું, રામપ્રતાપ, કેમ ઘનશ્યામને મારો છો? રામપ્રતાપભાઈએ કહ્યું, તોફાનની પણ કંઈક હદ હોય કે નહીં? જુઓને, આ બધા ચીભડાના વેલા ઉપાડી નાખ્યા. ઘનશ્યામ તરત જ ભાભીને કેડેથી નીચે ઉતરી ગયા અને બોલ્યા, ભૈયા, મજૂરો જુઠ્ઠું બોલે છે. મેં એક પણ વેલો ઉપાડ્યો જ નથી. ચાલો જુઓ તો ખરા. સૌ ખેતરમાં આવ્યા. જોયું તો ચીભડાના વેલા તો જેમના તેમ જ હતા. વધારાનું ઘાસ ઉપાડેલું હતું. મજૂરો તો આ જોઈને આશ્ચર્ય પામી ગયા. રામપ્રતાપભાઈ પણ ભોઠા પડી ગયા. તેમણે ઘનશ્યામને વગર વાંકે માર્યા તેથી તેમના હૃદયમાં ખૂબ જ દુ:ખ થવા લાગ્યું. ઘનશ્યામે ને ઉપાડી નાખેલા ચીભડાના વેલા પાછા ચોંટાડી દીધા. તે જોઈને સૌને થયું કે ઘનશ્યામ સાચે જ કંઈક અલૌકિક બાળક છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.